પૂજ્ય પોથીજી અને બાપુને અમારા કમિટીના પ્રમુખ રમેશભાઈ, નરેશભાઈ ધંધુકિયા, મંત્રીશ્રી, એમને વિનંતી કરું કે પોથીજી અને બાપુને હાર પહેરાવશે. અમારા જયંતિભાઈ ધંધુકિયા પણ સાથે પોથીજી અને
મહાદેવ કી જય. સદગુરુ ભગવાન કી જય.
આરતી માટે અશ્વિનભાઈ, આરતી માટે મુખ્ય યજમાન અને કાલે જે પીરસવામાં હતા સુરત નથી તો સુપ્રીમ હોટલમાં જે લોકો રોકાયા હતા એ આરતી માટે ઝડપથી આવી જાય, જે પૂજામાં બેઠા હતા. એ સિવાય સુપ્રીમ હોટલ ના ભાઈઓ બહેનો જે કોઈ હોય તે આરતી માટે આવી જાય. હીરાભાઈ મીર પણ અત્રે મીર સાહેબ પણ પધારે. રાજુભાઈ ગોરજિયા હલુભા ચુડાસમા ઝડપથી આરતી માટે. મુખ્ય દાતા બધા ખાસ ખાસ પધારે ઝડપથી. અવાજ બિલકુલ ઓછો કરજો, અવાજ બિલકુલ નહીં. બહેનોને ખાસ વિનંતી, બિલકુલ અવાજ ન કરશો.
સુપ્રીમ હોટલના ભાઈઓ બહેનો આરતી માટે પધારે. હીરાભાઈ મીર અને એમનો પરિવાર અત્રે આરતી માટે પધારે. ચુંવાર વઢિયાર સમાજના આજે પીરસવા માટે આજે એ લોકો સેવા આપવાના છે. ઝડપથી આરતી આપણે સ્ટેજ પર પહોંચાડીશું. ઝડપ કરજો, ઝડપથી આપણે આરતી સ્ટેજ પર પહોંચાડીશું. આવતીકાલે કાલે બહુ ઝડપથી આપણે આરતીનું કામ આગળ વધારો બહેનો, ઝડપથી આરતી આપી દો.
બોલે રામેશ્વર મહાદેવની જય. રામચંદ્ર ભગવાન કી જય. કુળદેવી માતની જય. ચામુંડા માતની જય. વિહળી માતની જય. વાડી વાળા સુધન દાદાની જય. ઓ રામેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ, ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગેશ, પતિતને પાવન કરતી. રામેશ્વર મહાદેવ, ભોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગેશ, પતિતને પાવન કરતી.
પાર્વતીના પતિ ભોળે રમે ગુણોનો પતિ જાપ જપે જતીને સતી આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ, હર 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 મહાદેવ.
હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
કાળકણા છો કાળ કંઠમાં ઘૂમી રહ્યા કંકાલ, અંગ પર રમે વેગ નાગ મણી દર્પણ કાળા. ગરલ ગરલ નીલકંઠ ધતુરા ભાગ ગયા કંઠ નિશાચર ભૂત પ્રેત ને ભયંકર ભૂરી લટાળા. હર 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 મહાદેવ, હર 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 મહાદેવ, હર હર મહાદેવ, હર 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 મહાદેવ.
હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
ઓ નિર્મળ જળની ધાર, નિર્મળ જળની ધાર ધરે કોઈ બિલી પત્ર ઉપહાર. શિવાય નમઃ, શિવાય નમઃ, શિવાય નમઃ, શિવાય નમઃ કરે ઉચ્ચાર, ધ્યાન શંકર ધારે. ધર્મ અર્થ ને કામ મોક્ષના ચારો ફલ કે ધાર, સદા શિવ હામ ગામ ઠામ નમરીએ સેવક દ્વારે. હર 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 મહાદેવ, હર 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 મહાદેવ, હર હર
હર મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
નમે ચૌદહી લોક, નમે ચૌદહી લોક, પુકાર નામ તે સબ શોક, ચરિત્ર વંચાય જગત રહેજો, જય હો પિનાક પાણી. અલગારી ઉસરંગ કરી ગુણ ગાય કરી મન સંગ લાગે નાથ ત્રિલોકી સંગ મત વિમલ ભવાની. હર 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 મહાદેવ, હર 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 મહાદેવ.
હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. હર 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 મહાદેવ ભોળિયા, હર હર હર
હર હર હર.
કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ
હૃદયારવિંદે
ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન શંભુ, મંગલમ
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે. દેવ દેવ્યાભિવંદનમ આત્માભિવંદનમ. બોલીએ રામેશ્વર મહાદેવ
દેવ કી જય.
ઝડપથી આપણે સૌ આરતી બહુ ઉપર દર્શન કરવા જવા માટેની અપેક્ષા નહીં રાખી. હા, સૌ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લો ઝડપથી, બિલકુલ અવાજ નહીં. ઉપર જવા માટેનો આગ્રહ ન રાખશો, એટલા માટે કે કથા બધાને દર્શનનો લાભ અમે આપીશું, એટલે અત્યારે કોઈ વ્યાસપીઠ ઉપર જવાનો આગ્રહ ઓછો રાખજો. ઝડપથી પોતપોતાના સ્થાને આપ બેસી જાઓ. પરમ શ્રદ્ધેય પ્રાતસ્મરણીય પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર શ્રી એવા પૂજ્ય ભાવેશ બાપુ આપણને સૌને કથાનું રસપાન કરાવી રહ્યા છે. બહેનો, બિલકુલ જો મારો અવાજ આપના સુધી પહોંચતો હોય તો પ્લીઝ બંધ થઈ જાઓ. બહેનો, ખાસ ખાસ આપને વિનંતી છે, મારો અવાજ આપના સુધી પહોંચતો હોય તો તમે તમારી વાણીને વિરામ આપો અને આપ શાંતિથી બધા કથાની અંદર સૌ આપણે જોડાઈ જઈશું. પૂજ્ય ભાવેશ બાપુને કોઈએ અહીંયા દાન લખાવવા આવવું નહીં, બહાર કાઉન્ટર છે. ત્યાં દાન લખાવી દેવું. હવે કોઈ સ્ટેજ પર ના જશો, મહેરબાની કરીને મારી વિનંતી છે. કોઈએ હવે સ્ટેજ પર જવાનું, વ્યાસપીઠ પાસે કોઈએ હવે નથી જવાનું, મારી ખાસ વિનંતી છે. આ વિનંતી એટલા માટે કરું છું કે જે કથા, બહેનો કેમ અવાજ નથી પહોંચતો આપના સુધી મારો? બિલકુલ ટાંકણી પડે તો પણ અવાજ આવવો જોઈએ. એવી શાંતિથી આપ સૌ અહીંયા બિરાજો. પૂજ્ય બાપુ આપણને સૌને આપણું હૃદયની અંદર સીધે સીધી એમની એક એક બોલ આપણા હૃદય સુધી પહોંચી જાય એવી સરસ મજાની કથાનું રસપાન આપણને કરાવી રહ્યા છે. આપ સૌને વિનંતી છે કે શાંતિથી હવે જે શેષ દિવસો આપણા બાકી રહ્યા છે એની અંદર કથાને આપણે ખાસ ખાસ સાંભળીશું. મોટા બેન, મોટા બેન, આપને વિનંતી છે, હવે આપ આપનું સ્થાન લઈ લો. આપ સૌ વતી હું ક્યાં દિવસો વીતી જશે એ બધા જ ખ્યાલ રાખજો. એક અને બે દિવસ કથાના પૂર્ણ થઈ ગયા, આજે કથાનો ત્રીજો દિવસ છે. આ રીતે કથાના દિવસો ક્યાં પૂર્ણ થઈ જશે આપણને કોઈને ખ્યાલ પણ નહીં રહે. એટલા માટે આપ સૌને વિનંતી કરું છું કે આપણે આપણું મન અહીંયા કથામાં લગાવી બાપુને સાંભળવા, હું વારંવાર કહું છું, એક લાવો છે. બધા આપણે ખૂબ શાંતિથી આ કથાને શ્રવણ કરીશું. આપ સૌ વતી હું પૂજ્ય ભાવેશ બાપુને વિનંતી કરું.
જીતેન્દ્રિયં ધીમતા વરિષ્ઠમ.
શ્રી રામ દૂતમ શરણં પ્રપદ્યે. શ્રી રામ દૂતમ શરણં પ્રપદ્યે.